અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ નજીક આવેલા સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સમાં કેફેની આડમાં ચાલતા હુક્કાબાર ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડી હુક્કાને લગતી સામગ્રી સહિતના સત્યોતેર હજારથી વધુના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. જિલ્લામાં થર્ટી ફર્સ્ટમાં વિદેશી દારૂ સહિત નશીલા પદાર્થનો વેપલો અટકાવવા માટે જિલ્લા પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે, ત્યારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમનો અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સમાં દસ દસ કાફેમાં ગેરકાયદેસર રીતે હુક્કાબાર ચાલી રહ્યું છે. જેવી ચોક્કસ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે સ્થળ પરથી હુક્કાની ચીલમ, હુક્કા નંગ આઠ, હુક્કાની પાઇપ નંગ આઠ અને ઇલેક્ટ્રિક સગડી તેમજ વિવિધ ફ્લેવર મળી કુલ સત્યોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને હવામહેલ સ્થિત યુરો બિલ્ડિંગમાં રહેતો મોહમ્મદ શોએબ હનીફખાન પઠાણ, રહેમત ખાન હનીફખાન પઠાણ તેમજ અબ્દુલ્લા રહેમાન શેખને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.